હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા વાલા વિદ્યાર્થી મિત્રોનું ketan chotaliya હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, કોમર્સ અને આર્ટ્સ ત્રણેય માટેનો આ ટોપિક કોમન છે. યસ, અને મસ્ત મજાની વાત, આ ટોપિકમાં વિદ્યાર્થીઓ બહુ જ ઓછી મહેનત કરતા હોય છે, પણ આ તમારી ઓછી મહેનતમાં તમે એ મહેનત મારી સાથે કરો ને તો એ મહેનત શાનદાર થઈ જશે. કઈ રીતે એ આખા વિડીયોમાં વાત કરવાનો છું અને તમને પેરેગ્રાફ પરથી જવાબ લખવાની બેસ્ટ મેથડ મળશે અને તમને સોલ્વ કરવાનું મન થશે, મારી ગેરંટી છે. મિત્રો, આજના વિડીયોમાં જેટલા બી પેરેગ્રાફ છે બધા અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે, તો ખાસ સોલ્વ કરવા જરૂરી છે. અને આજના વિડીયોમાં હું તમને જે કાંઈ વાત શેર કરું છું એ બધી વાત ફોલો કરજો, તમારું 100% આ ટોપિકનું ટેન્શન ખતમ થઈ જશે. યસ, વાત કરીએ આજના ટોપિકની, પણ એની પહેલા તમે નવા છો તો તમને ખાસ જણાવી દઉં, તમને બોર્ડની પરીક્ષા, પ્રથમ પરીક્ષા કે કોઈ પણ વોટ એવર પરીક્ષામાં તમારે કોન્ફિડન્સ મેળવવો હોય તો આપણે જે મેથડથી વિડીયોઝ બનાવેલા છે આ બધા વિડીયો ખાસ જોઈ લેજો. આ બધા પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી એવી આપણે સિરીઝ સ્ટાર્ટ કરેલી છે, પ્રથમ પરીક્ષાની પ્રચંડ તૈયારી, જેની અંદરના ભાગ છે આ બધા તમારે જોઈ લેવાના છે અને મેક્સિમમ કોન્ફિડન્સ મેળવી લેવાનો છે. તમને પરીક્ષામાં આમાંથી સવાલો દેખાવાના છે, તો ખાસ વન બાય વન પ્લેલિસ્ટમાં જઈને આ બંને પ્લેલિસ્ટ કામના છે. આ છે સ્પેશિયલ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે અને આ છે કોમર્સ અને આર્ટ્સ વાળા વિદ્યાર્થીઓ માટે. ખાસ જોજો, તમને બહુ જ ઈઝી મેથડથી બધા જ ટોપિક મળવાના છે. ચલો સ્ટાર્ટ કરીએ આજનો મુદ્દો, પણ એની પહેલા યુટ્યુબનું એક મસ્ત મજાનું ફીચર HYPE. તમે જેવું વિડીયોને લાઈક કરશો એટલે બાજુમાં તમે જ્યાં કમેન્ટ કરો છો એ કમેન્ટ સેક્શનમાં 3 ડોટની અંદર તમને ઓપ્શન દેખાશે હાઇપ. તમે ત્યાં ક્લિક કરીને આપણા વિડીયોને રેટિંગ આપી શકો છો. તમારા માત્ર માત્ર 1 સેકન્ડનું કામ છે, પણ એ તમારી 1 સેકન્ડ ઘણું બધું કામ આસાન કરશે બીજા નવા વિદ્યાર્થીઓનું. તો ખાસ આ કામ એકવાર મારા માટે ખાસ કરજો, તમને મારી મહેનત અને મેથડમાં દમ લાગે ને તો ખાલી ક્લિક કરવાનું છે, જેથી આપણો આ વિડીયોને રેટિંગ મળશે અને એ વિડીયો ઘણા બધા બીજા વિદ્યાર્થી સુધી પહોંચશે. ચલો, મહત્વની વાત, આપણા વિડીયોમાં ખાસ એક્ટિવ રહેવાનું છે અને સાથે સાથે તમારે મને આન્સર બી આપવાના છે. તમારા આન્સરમાં નાના મોટા કઈ ચોકસાઈ હોય તો હું જોઈ શકું છું. બીજું, અહીંયા હું તમને જે જવાબ સોલ્વ કરાવું છું એના અલગ અલગ ઘણી બધી રીતે મેથડ હોઈ શકે. તમારી પાસે કોઈ નવી મેથડ હોય, તમને એમ લાગે કે આ જવાબ સાચો છે કે નહીં, તો પણ તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તો બિંદાસ રહો, મારું કામ છે, મારે તમને આ ટોપિકમાં પૂરા માર્ક્સ અપાવવા છે, ગમે થઈ જાય, વોટ એવર. યસ, મારે પૂરા માર્ક્સ જોઈએ છે આ ટોપિકની અંદર. તો ખાસ આપણે એ જ લેવલે મસ્ત મજાની તૈયારી કરવાની છે. સ્ટાર્ટ કરીએ એની પહેલા કોન્ફિડન્સ લેવો છે તો પૂરો જ લઈ લેવાનો છે. યસ, ડે નંબર 2 એની અંદર પણ આપણે ટોપિક ડિસ્કસ કરી ગયા છીએ અને ડે નંબર 8માં પણ આ ડિસ્કસ કરી ગયા છીએ. હું ગેરંટી આપું છું તમને આ બે વિડીયો અને આજનો વિડીયોમાંથી જ તમને પ્રથમ પરીક્ષામાં તમારા ક્વેશ્ચન્સ પૂછાવાના છે, એટલે ખાસ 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 જોઈ લેજો, જોઈ લેજો, જોઈ લેજો, જોઈ લેજો. ચલો સ્ટાર્ટ કરીએ. પહેલો સવાલ, can you install love, જેને આધારે આપણે પૂછેલો છે આ પહેલો પેરેગ્રાફ. શાંતિથી વિચારો અને શું આન્સર આવે મને કમેન્ટ સેક્શનમાં આપો. મેં સ્લાઇડ જે પ્રમાણે બનાવી છે ને તમારું કામ બહુ જ આસાન થશે. મેં કઈ રીતે આપેલું છે આ પેરેગ્રાફ તમારે જે પૂછાય છે એ બે સવાલ, પછી એક એક સવાલ સમજાવીશ, સાથે સાથે એ સવાલ ઉપરના પેરેગ્રાફમાંથી કઈ જગ્યાએ છે એ પણ તમને હું હાઇલાઇટ કરીને આપીશ. મતલબ તમારું કામ 100% આસાન થાય એવી મેથડથી. યસ, ચલો, યસ યસ ભાઈ Panchal, good morning, good morning. Divyesh Ahir, good morning, welcome. Radhe Krishna, Radhe Krishna. ચલો બધાનું હાર્દિક સ્વાગત છે. પહેલો સવાલ, what is the first step to install love? બધાને ખબર હશે, પહેલું સ્ટેપ છે તમારા હૃદયને ખોલો. What programs are running in the heart in the customer? જે ચાર અલગ અલગ પ્રોગ્રામ ચાલી રહ્યા છે એનો ઉલ્લેખ કરવાનો છે. તો લગભગ સવાલ વાંચો ને ત્યાં જ તમને ખ્યાલ આવી જાય, પણ મેઇન મુદ્દો છે બનાવવાનો, કઈ રીતે બનાવશું, યસ એ જોઈએ. ચલો તો પહેલા હું પહેલો સવાલ લાવું, જોજો આવી ગયો ને પહેલો સવાલ. બસ એનિમેશન મેથડથી કામકાજ કરશું. What is the first step to install love? તો મને આ જવાબ મળે છે અહીંયા જો, the first step is to open your heart. તમે અહીંયા યોર ની જગ્યાએ અવર કરી શકો અને કરવાનું છે સવાલમાં, બહુ સારું લાગશે. અમુક આવા ફેરફાર જે કરવાના આવે એ પણ તમને હું સાથે સાથે કહીશ, 100% કામ આસાન થશે. ચલો તો કઈ જગ્યાએ વાક્ય લીધું એ પણ તમને હું અલગ કલર કરીને આપીશ. જે ઘણા વિદ્યાર્થીઓને ટેવ હોય પાછળથી જવાબ જોવાના અને કયા સવાલ માટે ક્યાં છે એ આખા પેરેગ્રાફમાં અંડરલાઈન કરવાનું. તો એ મેથડ પણ તમારા માટે બનાવેલી છે, જોઈ લો, ખ્યાલ આવે ક્યાંથી ભાગ લેવાનો છે. તો આ તમારો બનશે જવાબ. <clears throat> The first step to install love is to open our heart. અહીંયા મેં અવર કરેલું છે. <clears throat> બસ આવી રીતે કામકાજ કરવાનું અને ઘણું બધું કામ તમે સવાલને આધારે પણ કરી શકો. The first step જોઈ લો, ટુ ઇન્સ્ટોલ લવ, અહીંયા સુધીનો ભાગ આપણે સવાલમાંથી જ ઉપાડેલો છે. ત્યારબાદ ટુ બી is અને પછી direct to open our heart. તો પ્રોપર મેથડ સમજજો. આ પ્રકારની મેથડ આખા યુટ્યુબમાં 11 અને 12 માટે મેં ડિઝાઇન કરેલી છે. બહુ બધું વિચાર્યું છે કઈ રીતે કામ આસાન કરી શકાય, પછી આ પ્રેઝન્ટેશન બનાવેલું છે. અને પ્રેઝન્ટેશન માટે મહેરબાની કરીને એક લાઈક તો બનતી હે, એક લાઈક તો ખાસ કરવાની છે તમારા પોતાની personal. Yes, next second, what programs are running in the heart of the customer? ચલો, અહીંથી સવાલ શરૂ થશે. Past hurt.exe, lowesteem.exe, grudge.exe and resentment.com exe .exe. 1, 2, 3 અને 4, આ ચાર પ્રોગ્રામ તમને આપેલા છે. બનાવવું કઈ રીતે ને એ જરૂરી છે. જોઈએ, ચલો તો અહીંથી બનાવીએ. જો, the programs are pasthurt.exe, lowesteem.exe, grudge.exe and resentment.com.exe are running in the hearts of the customer. પછી અહીંથી લઈને છેલ્લે સુધી વાક્ય તમારે જોડી દેવાનું. મતલબ અહીંથી શરૂ કરવાનું, પછી નામ લખીશું, પછી અહીંથી બેઠે બેઠું જોડી દેવાનું. જોઈ લો, તો આ જવાબ અને આ રીતે લખવાનું. જોઈ લો, આવી મેથડ તમને અહીંયા જ મળશે. The programs like pasthurt.exe, lowesteem.exe, grudge.exe and resentment.exe. પછી અહીંથી લઈને છેલ્લે સુધી અહીંયા સુધી જોડી દીધું. તો આને કહેવાય પ્રોપર મેથડ, આને કહેવાય પ્રોપર મેથડ. યસ, અને આ પ્રમાણે જ કામ કરવાનું. <clears throat> ચલો જોઈ લો, તો આ જ રીતે આજના વિડીયોમાં બધા પેરેગ્રાફ સોલ્વ કરશું અને આગળના બે વિડીયોમાં પણ મેં આવી રીતે સોલ્વ કરાવેલા છે, તો તમને બહુ જ ઈઝી થશે. વિદ્યાર્થી મિત્રો, તમને રિયલ એક વાત કહું છું, આપણે જે કાંઈ ટોપિક યુટ્યુબ પર ભણાવીએ છીએ ને, એ હું ટ્રેડિશનલ મેથડથી નથી ભણાવતો. વિદ્યાર્થીઓને કઈ રીતે ઈઝી સમજાય એવી મેથડથી ભણાવું છું. પણ પ્રોબ્લેમ એ છે, જેટલા વિદ્યાર્થી સુધી પહોંચવા જોઈએ ને એટલા વિડીયો પહોંચતા નથી. એકવાર ખાલી કોઈ પણ ગુજરાતના ખૂણે રહેલો વિદ્યાર્થી આ મેથડ ખાલી ટચ કરી જાય ને, તો એનું કામ આસાન થઈ જાય, જે કામ તમારે કરવાનું છે. યસ, હું કોઈ એડવર્ટાઇઝમેન્ટ કરીને તમારા સુધી પહોંચું એવો કોઈ સોર્સ નથી. તમે એકમાત્ર સોર્સ છો મારા, જે આપણા પ્રેઝન્ટેશન અને મેથડને ગમાડીને એન્જોય કરીને બીજા વિદ્યાર્થી સુધી શેર કરી શકે. તો ખાસ શેર કરજો, કારણ આમાં બેઠેલો, લાઈવ બેઠેલો, રેકોર્ડેડ જોતો વિદ્યાર્થી એક એક 60 60 વ્યક્તિને ઓળખે છે એમના ક્લાસમાં. તો ખાસ આ કામ એટલીસ્ટ કરજો, એટલે એનું કામ પણ આસાન થાય. ચલો, નેક્સ્ટ સેકન્ડ પેરેગ્રાફ. ચલો આન્સર આપો, ત્યાં હું તમારી કમેન્ટ વાંચું. ઘણી બધી વિદ્યાર્થીઓની મસ્ત કમેન્ટ આવી ગઈ છે. ચલો આપો આન્સર. દિવ્ય સાહેબ, રોજ નવા ટોપિકના વિડીયા લાવો ને સર. યસ, દીપેશ આહિર, પ્લેલિસ્ટની અંદર જેટલા બી વિડીયોઝ પડેલા છે ને એ બધા વિડીયોઝ કામના છે અને જ્યારે જ્યારે પણ આપણા લાઈવ લેક્ચર આવે છે એમના અપડેટ વોટ્સએપ ગ્રુપમાં મળતા હોય છે, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ખાસ તમે જોડાઈ જજો. ચલો, કોમર્સ સ્ટાન્ડર્ડ 11 12 શું કહે છે? સર, તમે આટલા મોટિવેટેડ કઈ રીતે રહો છો? હા, યસ, મોટિવેટેડ રહેવાનું કારણ તમારી લાઈક અને કમેન્ટ છે અને જેટલા વિદ્યાર્થી એક્ટિવ રહે એટલું શિક્ષક પણ એક્ટિવ જ રહેવાનું છે, તો ખાસ તમે કામકાજ કરી શકો.
યશભાઈ પંચાલ, "Sir, you are best teacher." Yes, thank you ભાઈ યશભાઈ પંચાલ. તમારી આવી કમેન્ટ પણ અમને મોટિવેટ કરતી હોય છે. અને સવારે વહેલા લેક્ચર લેવાની વાત હોય કે સાંજે મોડા લેક્ચર લેવાની વાત હોય, તમારા માટે એનર્જેટિક રહીને પ્રેઝન્ટેશન બનાવીને તૈયારી કરતા હોઈએ છીએ તમારા માટે. રિસેન્ટમેન્ટ અને ગ્રજ એટલે શું? રિસેન્ટમેન્ટ મતલબ અણગમો અને ગ્રજ એટલે કડવાશ. યસ, ચલો હવે આ સવાલ જોઈએ. પહેલો સવાલ સમજીએ. What do you mean by mental capacity? બહુ જ આસાન છે અને આમાંથી ઘણા વિદ્યાર્થીઓને ગમે ને એ પેલો મેચિંગ મેચિંગ વાળું. જો, મેન્ટલ કેપેસિટીઝ મતલબ અહીંથી શરૂ કરવાનું અને આનું પૂર્ણ વિરામ ક્યાં આવે છે? અહીંયા આવે છે. અરે, બેઠે બેઠું, કોઈ ચેન્જ નહીં ભાઈ. નસીબદાર હોય ને એને આવા ક્વેશ્ચન મળે. અને યાદ રાખજો, વિજ્ઞાન પ્રવાહમાં હોય, કોમર્સમાં હોય કે આર્ટ્સમાં હોય, તમને પાંચ છ સવાલ તો આવા મળવાના જ છે. મેચિંગ મેચિંગ વાળું, બેઠે બેઠું ઉપાડી લો અને દાબી દો. યસ, તો આ ત્રણ લાઈન બેઠા બેઠી લેવાની છે. જો, કાંઈ ચેન્જ વગર છાપી દેવાનું ને એક માર્ક્સ લઈ લેવાનો. તો એટલે જ તમને હું કહું, અઘરો ટોપિક નથી. અઘરો શું કામ લાગે? સોલ્વ નથી કરતા ને એટલે. ખાલી મારા ત્રણ વિડીયો જોઈ લેજો પ્રથમ પરીક્ષા માટે, એમાંથી જ આવશે. તમને આ રીતે પ્રેઝન્ટેશનથી યાદ રખાયું હોય ને તો એક્ઝામમાં ઉપસી ઉપસીને દેખાશે કે અહીંથી ટુકડો ઉપાડવાનો છે. એટલે લેક્ચરમાં આવવું જરૂરી છે, એટલે લાઈવ લેક્ચરમાં પણ આવવું જરૂરી છે. Next, second, mind, emotion and heart are closely interlinked and always work together. ચલો, શાંતિથી, ઉતાવળ નહીં કરતા. અહીંયા આપ્યું છે માઇન્ડ, ત્યારબાદ છે ઇમોશન અને પછી આપ્યું છે હાર્ટ. અને તમારા યુનિટમાં માઇન્ડ છે, ઇમોશન છે અને બોડી છે. આ જોજો ખાસ. અહીંયા હાર્ટના હિસાબે તમારો જવાબ થશે ફોલ્સ. ફોલ્સ. તો અહીંથી લાઈન જોવાની, જવાબ ફોલ્સ. આ રીતે કામકાજ કરવાનું. ચલો, બે પેરેગ્રાફ જોયા. મજા આવે છે તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો. બીજું, મજા આવતી તો લખો કમેન્ટ સેક્શનમાં વાવ, વાવ એન્ડ વાવ. લખો, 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 લખો વાવ. ત્યાં હું બીજી માહિતી આપી દઉં. WhatsApp ગ્રુપમાં જોડાઈ જજો. જેટલા બી અપડેટ છે બધા ત્યાં જ મળવાના છે. Solid update, live lecture, record lecture, કામના આઈએમપી બધા જ અહીંયા જ મળવાના છે. ખાસ જોડાઈ જજો. ચલો, next third. Next third. <clears throat> What was the effect of the success of Walt's crazy idea? What did Walt love even after having so much success or earning money? બંને સવાલ આસાન છે. બોર્ડમાં પૂછાયેલો પેરેગ્રાફ, યુનિટ નંબર 2 નો પેરેગ્રાફ, જે એક્ઝામમાં હોય છે, હોય છે અને હોય છે. પ્રભા કલાલ, સર, પોયમના ક્વેશ્ચન કઈ રીતે કરવા? પ્લેલિસ્ટની અંદર એનો વિડીયો ઓલરેડી અપલોડ થઈ ગયો છે અને હજુ પણ એક વિડીયો શોર્ટ ટાઈમમાં લાવીશ. મજા કરો, મજા કરો. એક્ઝામ પહેલા ઘણા બધા વિડીયો આવશે. હું એટલે જ તમને કહું છું, તમે અંગ્રેજી ગ્રામર, અંગ્રેજી ભાષા શીખો છો, તો એનું પ્લેલિસ્ટ માટેના વિડીયો જેટલા બી છે હું ટોપિક વાઇઝ બનાવું છું. શું કામ? તમારું કામ આસાન થાય, તમને જ્યાં તકલીફ પડે એ જોઈ લો, કામ આસાન થઈ જાય. ખાસ પોએમના ક્વેશ્ચન પણ આવી રીતે સોલ્વ કરાવેલા છે. જોજો પ્રભા કલાલ, મજા આવશે, મોજ પડી જશે. ચલો નેક્સ્ટ, હા સોલ્વ કરીએ. What was the effect of the success of Walt's crazy idea? ચલો તો એ ક્રેઝી આઈડિયા, જો પેલા મેચિંગ વાળા આવી ગયા ભાઈ, જો આવી ગયું success of Walt's crazy idea. હા, મેચિંગ મેચિંગ અહીંથી શરૂ થશે. A dramatic about face in Disney's fortunes. ડિઝનીની સંપત્તિમાં જબરદસ્ત ચેન્જ આવ્યો, વધી ગઈ, કૂદકા ને કૂદકા મારે, ઢગલા ઢગલા ભાઈ, money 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 થઈ ગયું. યસ, તો એ સવાલ અહીંથી તમારો જવાબ બનશે, અહીંથી શરૂ થશે અને અહીંયા ખતમ. બનાવશું કઈ રીતે? તો સવાલના આધારે બનાવીએ. જો the success of Walt's crazy idea, આટલો ભાગ તમારે સવાલ પરથી લખવાનો, પછી અલ્પવિરામ, there was a dramatic about face in the Disney fortunes બની ગયું. જોઈ લો, સાવ ઈઝી મેથડ થી ભાઈ, આ મેથડ થી તમે ક્યારેય નહીં શીખાવ હોય. યસ, ચલો આગળ વધીએ. Second, what did Walt love even after having so much success or earning money? બધાને ખબર છે સફળતા મળી ગઈ અને રૂપિયા થઈ ગયા, તોય એનો જે નાઇટ આઉટ છે બર્ગર પૂરતો હતો, ચિલ્લી પૂરતો હતો અને એ પાર્ટીને ધિક્કારતો. ખોટી પાર્ટીમાં રૂપિયા નહીં નાખવાના. યસ, બહુ મસ્ત મજાની માનસિકતા હતી વોલ્ટ ડિઝનીની, એટલે જ ખતરનાક લેવલે કામકાજ બન્યું. અને તમને ખબર, આપણે ઇન્ડિયામાં પણ વોલ્ટ ડિઝની માટેનું જે સ્પેશિયલ ડિઝનીલેન્ડ છે એ આપણું બની રહ્યું છે ખતરનાક લેવલે, same to same, cut to cut. Modi સાહેબ નવું નવું પ્લાનિંગ લાવી રહ્યા છે, જોરદાર. ચલો ચલો, હા તો કઈ રીતે બનાવીશું? અહીંથી શરૂ કરશું. વોલ્ટ લવડ, જો આ લવનું કરવું પડે લવડ, કેમ કે સવાલમાં તમને સાદો ભૂતકાળ આપ્યો, જવાબમાં વીટું થઈ જાય. Walt loved after having so much success, અથવા અહીંથી શરૂ કરી શકો છો, બહુ ઈઝી બની જાય. After having so much success or earning money. Yes, આ જ ઈઝી પડશે. ચલો શું મેં કીધું, આ જ રાખો, અહીંથી શરૂ કરો. After having so much success or earning money, પછી અલ્પવિરામ, અહીંથી શરૂ થશે. He had parties and his idea of a night out was a burger and chili at some little restaurant. મતલબ અહીંથી શરૂ કરવાનું, અહીંયા એન્ડ કરવાનું. બેઠે બેઠો જોઈ લો, આ ભાગ ઉપાડો અને નીચે નાખો અને નીચે એડ કરો, ત્યારે તમારે અહીંથી લઈને અહીંયા સુધી પહેલા એડ કરવાનું. આવું કામકાજ કરવાનું છે, બહુ જ કામ આસાન થઈ જાય. ચલો I hope તમને સમજાતો હશે ને કન્સેપ્ટ ક્લિયર થતો હશે.
નીરેસ્ટ મિનિંગ પ્રથમ પરીક્ષાના લાવો ને. જો ઘણા વિદ્યાર્થીઓ સ્પેશિયલ કમેન્ટ સેક્શનમાં એટલે જ આવે, જે ટોપિક શરૂ હોય એમાં તો ધ્યાન આપે જ નહીં, ડિમાન્ડ માગે. અરે મારા ભાઈ, ટ્રુ ફોલ્સ હજુ 2 દિવસ પહેલા લઈ આવ્યો. અરે મારા ભાઈ, નીરેસ્ટ મિનિંગ 4 દિવસ પહેલા લઈ આવ્યો. પ્લેલિસ્ટમાં જઈને જુઓ તો ખરા, ટોપિક વાઇઝ મારે યુટ્યુબમાં સર્ચ તો કરો, મળી જાય, બધા ટોપિકમાં મળી જાય અને આસાન મેથડથી મળીશ, અઘરી અઘરી નહીં. અને જેટલો વિડીયો હશે ને સાઇઝ, એમાં પૂરો કન્ટેન્ટ આપેલો હશે. આ સૌથી મહત્વની વાત, તમને સમજાય એવી મેથડથી હશે. ખાલી પ્લેલિસ્ટની વિઝિટ કરો, તમારું કામ આસાન જ છે. યસ, ચલો next fourth paragraph. What exercises the right side of the brain? How can one get rid of worries? આ થોડું વિદ્યાર્થીઓને અઘરું લાગી શકે, કારણ યુનિટ નંબર 3 12માના લેવલે વિદ્યાર્થીઓને સમજવું એટલે થોડું ટફ છે, પણ મસ્ત યુનિટ છે, જોરદાર છે, આખી લાઈફ કામ આવે ને એવું યુનિટ છે. ચલો શાંતિથી વિચારો, હું તમને વન બાય વન એક એક સોલ્વ કરાવું. તો પહેલો પકડીએ. ચલો, what exercise the right side of the brain, પહેલો સવાલ. તો ક્યાં છે આનો જવાબ? હા, જો પહેલી લાઈન આખી સ્પેશિયલ આના માટે જ લખાયેલી છે. પહેલી લાઈન આખી સ્પેશિયલ આના માટે લખાયેલી છે, પણ એઝ it is બેઠે બેઠી નહીં લખાય તો અડધો માર્ક્સ મળશે, નાના મોટા ચેન્જીસ કરવા પડશે. યસ, તો આવું લખી શકીએ આપણે. લિસનિંગ મ્યુઝિક, લિસનિંગ મ્યુઝિક થોડો સવાલ જાતે બનાવવો પડશે. તમારી પાસે પણ કોઈ નવી મેથડ હોય તમે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો. Listening music and dancing through the room, આટલો ભાગ જ લેવાનો છે. Listening music and dancing through the room exercise. હવે તમે એક્સરસાઇઝીસ કરી નહીં શકો. શું કામ? મારી પાસે લિસનિંગ મ્યુઝિક અને ડાન્સિંગ બે ક્રિયા થઈ ગઈ અને બે માટે વાત V1 આવશે સાદા વર્તમાન કાળના રૂલ્સ પ્રમાણે. તો અહીંયા આપણે જવાબ લખતી વખતે આ એસ કાઢવો પડશે, ઓનલી એક્સરસાઇઝ, અને બાકીનો ભાગ બેઠે બેઠો the right side of the brain. Clear? જોઈ લો. इसे बोलते हैं मेथड, इसे बोलते हैं टेक्निक, इसे बोलते हैं टेक्नोलॉजी का परफेक्ट यूज. यस, चलो, listening music and dancing through the room, exercise the right side of the brain. Next, next, આ સવાલે થોડો બનાવવો પડે એવો છે. Yes, how can one get rid of worries? ચિંતામાંથી મુક્ત થવાની વાત કઈ રીતે થઈ શકાય? તો એને કાગળ પર લખી નાખો અને હટાવો, વાર્તા ખતમ. તો એ લાઈન મને અહીંથી દેખાય છે, રાઇટ ડાઉન. ચલો એક અહીંથી અને putting them on a piece of paper. Yes, છેલ્લી લાઈનમાં જવાબ છે, છેલ્લી બે પૂર્ણ વિરામ વાળી લાઈનમાં. પણ બનાવશું કઈ રીતે જોવું પડશે. યસ, તો જો રાઇટ ડાઉન વાળો મુદ્દો લેવાનો છે અને આ ભાગ લેવાનો છે. બનાવવાની મેથડ ખાસ જોજો. જો તો one get rid of worries, one can get rid of worries. પહેલા હું અહીંથી લઉં તો આ મારું પહેલા સ્થાને વન, બીજા સ્થાને modal auxiliary to can get rid of worries, આ ત્રણ. પછી અલ્પવિરામ કરીશ. By writing down them on a piece of paper. આટલો જવાબ બનશે. શું કીધું? One can get rid of worries અલ્પવિરામ by writing down them on a piece of paper. જોઈ લો, તો આ રીતે કામ થશે. સિમ્પલ, આસાન, ટક ટક ચક. યસ, ચલો આગળ વધીએ, આગળ વધીએ. ચાર પેરેગ્રાફ જોયા મસ્ત મજાની મેથડ સાથે. આગળ વધીએ એની પહેલા મારી ક્વોલિટીમાં દમ લાગતો હોય, ટીચિંગ મેથડની, કન્ટેન્ટમાં દમ લાગતો હોય તો ખાસ મિત્રો સુધી શેર કરજો, શેર કરજો. પણ મારી પણ એક ઈચ્છા છે, મસ્ત મજાના 1 લાખ સબસ્ક્રાઈબર શોર્ટ ટાઈમમાં પૂરા કરવા છે, જેના માટે તમારો ફૂલ સપોર્ટ જોઈએ છે. તો ખાસ ખાસ આ સપોર્ટ કરજો. કરશો ને? યસ, કરજો. ચલો આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, તમારું ટેન્શન ખતમ કરવા માટે, ઓછા સમયમાં સારી તૈયારી કરવા માટે લોન્ચ થઈ ગયો છે એક મસ્ત મજાનો કોર્સ, આઈએમપી બેચ. ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલો વિદ્યાર્થી પરચેસ કરી શકે એવી નાની અમાઉન્ટમાં લોન્ચ થઈ ગયો છે આઈએમપી બેચ કોર્સ, જેના માટે તમે ડાઉનલોડ કરી શકો આપણી application English with Ketan Chotaliya. આ વિડીયો પૂરો થયા પછી તરત એપ્લિકેશન ડાઉનલોડ કરજો, પ્લે સ્ટોર પર મળી જશે અને આપણો મસ્ત મજાનો કોર્સ ડિઝાઇન થઈ ગયો છે. યસ, મસ્ત મજાના કન્સેપ્ટ સાથે વાંચવાની પીડીએફ પણ ફ્રીમાં મળશે, એટલે ખાસ આ કોર્સમાં તમારી એન્ટ્રી કરી શકો. ઓકે, અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થી કોમર્સ અને આર્ટ્સ ત્રણેય માટે અલગ અલગ આ કોર્સ ડિઝાઇન થયેલો છે, તો ખાસ લાભ લઈ શકો. આગળ વધીએ. નેક્સ્ટ પીડીએફ કોર્સ પણ છે. યસ, પીડીએફ કોર્સ પણ છે, જેના માટે તમે વિઝિટ કરી શકો આપણી એપ્લિકેશન. ચલો, બોર્ડ પેપર, આ તો સૌથી મહત્વનો મુદ્દો. બોર્ડમાં છો તો બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર તો ખાસ સોલ્વ કરવા જોઈએ. તો અગાઉની બોર્ડની પરીક્ષાના બધા જવાબ સાથે કોર્સ લોન્ચ કર્યા છે, ખાસ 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 તમે લાભ લઈ શકો. ચલો આગળ વધીએ. 5 number, 5 number, How did he behave? એને કેવું વર્તન કર્યું? What does Nani's belonging means? નાનીની વસ્તુ એટલે શું? ચલો જોઈએ. પહેલો સવાલ, પહેલો સવાલ બહુ જ આસાન છે. જો તમે આ પેરેગ્રાફ સોલ્વ ના કર્યો તો જવાબ સર્ચ કરવો અઘરો લાગશે, પણ આ પેરેગ્રાફ જોયો છે તો હવે તમને એક્ઝામમાં અઘરું નહીં લાગે. શું કામ? અહીંથી લઈને અહીંયા સુધી આ વાક્ય બેઠું લખવાનું, કોઈ ચેન્જ નહીં. જોઈ લો, આ વાક્ય બેઠું, એક માર્ક્સ મળી ગયો. બોલો, એટલે કહું ખાલી સોલ્વ કરો, મારા વિડીયો જુઓ, કામ ખતમ, ટેન્શન ફ્રી થઈ જશો. તો આ રીતે કામકાજ કરવાનું. Yes, second, what does Nani's belonging means? હવે અહીંયા ખાસ જોજો, સવાલમાં છે ડઝ અને અહીંયા છે મીન V1. તો આ સાદા વર્તમાન કાળની પ્રશ્નાર્થની પેટર્ન છે. તમે જવાબ બનાવશો મતલબ વિધાન વાક્ય બને છે, અને વિધાન વાક્ય બને એટલે મીનનું થઈ જાય મીન્સ.
આવા ફેરફાર ધ્યાનમાં રાખજો અને આ જાતે બનાવવો પડશે. Nani's belonging means the thing of Nani. નાનીની ચીજ વસ્તુઓ, એનો મતલબ નાનીની બિલોંગિંગ. યસ, તો અહીંથી તમારે આ વસ્તુ યાદ રાખવી પડશે, જે તમારા ટેક્સ્ટબુકના ભાષાંતરને આધારે ક્લિયર થાય છે. તો ક્યારેક ક્યારેક આવા સવાલ પણ આવી શકે. જે સવાલ આવે એ તમે મારા વિડીયો જોયા હોય એટલે કામ આસાન થઈ જ જાય, ગેરંટી. અને આવા સવાલ તો એક બે જ હોય છે, જાતે તમારે મહેનત કરવી પડે. બાકી તો મોસ્ટલી ઉપર દેખાય ને એવું જ હોય છે. સિમ્પલ છે. ઓકે, ચલો આગળ વધીએ. નેક્સ્ટ સિક્સ આન્સર આપો ત્યાં હું કમેન્ટ થોડી ફરીથી જોઈ લઉં. પ્રભા કલાલ સર, શોર્ટ નોટ. અરે મેં કીધું, ખાલી પ્લેલિસ્ટમાં તમે જાઓ, જે મેથડથી તમને મેં આપેલી છે તમને ક્યાંય નહીં મળે. ટ્રાય તો કરો એક વાર. ત્રણ ચાર વિડીયો મારા અલગ અલગ ટોપિકના તમે જોઈ લીધા તો તમને મારી મેથડ જ ફાવશે. શોર્ટ નોટ હોય, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ હોય, ઇન્ફોર્મેશન ટ્રાન્સફર હોય, એપ્લિકેશન રાઇટિંગ હોય, કોઈ પણ ટોપિક હોય ને જોઈ લો, તમને કોન્ફિડન્સ આવે, આવે ને આવે છે, ગેરંટી. ચલો, What is the science, unit number 5 નું આ વાક્ય છે. What is science discover about ant life? Find out the correct similar word of expertise from the paragraph. ચલો, બીજો સવાલ તો એક નાનો એવો શબ્દ તમારે લખવાનો છે. પહેલામાં પણ આસાન જ છે. જોઈએ, સોલ્વ કરીએ એક એક. સાયન્સે, વિજ્ઞાને કીડીઓના જીવન વિશે શું ડિસ્કવર કર્યું? ચલો તો જોઈએ, બહુ આસાન છે ભાઈ, બહુ જ આસાન. પહેલા તો સવાલ પરથી બનાવીએ તો કર્તા છે આ સાયન્સ, આ પહેલા સ્થાને લઈશું, હેઝ બીજા સ્થાને, સાયન્સ હેઝ ડિસ્કવર પૂર્ણ વર્તમાન કાળ આ ત્રીજા સ્થાને, Science has discover about ant life. તો સવાલ પરથી જવાબ બનાવવાની પેટર્ન પણ ખબર હોવી જોઈએ. Science has discover about ant life that, ક્યાંથી શરૂ થાય છે? અહીંથી. હા, અહીંથી. ક્યાં છે? હા, અહીંથી. That the intelligence of tiny creature, જે આ નાનું એવું પ્રાણી છે, જીવ છે, એની બુદ્ધિમત્તા માણસ જેવી છે ભાઈ. બુદ્ધિના લેવલે માણસ સાથે કમ્પેર કરેલું છે વૈજ્ઞાનિકોએ, એક્સપર્ટોએ, કે કીડીઓનું અને માણસનું કામ બુદ્ધિ લેવલે સેમ છે. યસ, તમે જે સ્પીડે પેપરમાં સવાલ જવાબ લખો સ્પીડે એ લખી નાખે, એટલી બુદ્ધિમત્તા સેમ ગણી. બોલો, વૈજ્ઞાનિક એક્સપર્ટ છે ભાઈ, બહુ બધા ડીપમાં ગયા હોય. તો મેં તમને કીધું, આ જવાબ જોઈ લો, લખવાની પેટર્ન કીધી. Science has discovered about ant life that, the થી લઈને અહીંયા સુધી સિમ્પલ સિમ્પલ. તો આ રીતે કામ કરવાનું. સેકન્ડ, ચલો, બહુ જ આસાન છે. એક્સપર્ટાઇઝ માટેનો અહીંયા શબ્દ છે એડેપ્ટનેસ.
મજા આવે છે ને? એટલીસ્ટ તમને આજે હળવું થવું જોઈએ કે પેરેગ્રાફ પરથી સવાલ જવાબ તો આસાન છે ભાઈ, આમાં તો પૂરા માર્ક્સ આવે. મેં મહેનત નહોતી કરી. આ મેથડથી તમે મારા ત્રણ વિડીયો પ્રથમ પરીક્ષા માટેના જોઈ લેશો ને, ટેન્શન ખતમ. અરે, બોર્ડની પરીક્ષા માટે પણ લાવીશ, મૂંઝાયેલા નહીં રહો. તમે ખાલી વિડીયો જુઓ, ટેન્શન ફ્રી કરવા માટે હું છું ને. તમે ખાલી પરફેક્ટ જુઓ અને કમેન્ટ કરતા રહો વિડીયો પૂરો થાય ને પછી, એટલે મને ખ્યાલ આવે તમારી કઈ કઈ ડિમાન્ડ છે. બધું થઈ જશે ભાઈ. ચલો, આગળ વધીએ. એની પહેલા હવે અંદરથી એવું ફીલ થતું હોય કે થઈ જાય તો લખો "I can do it, I can do it." લખો, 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 લખો. યસ, અને રાઇટિંગ સેક્શન માટે પણ ઘણી બધી ડિમાન્ડ ક્યારની આવે છે, એનું પ્લેલિસ્ટ પણ બની ગયું છે. નિબંધ, short note, information transfer, application, બધું ચકાચક ટકાટક આસાન આસાન મેથડથી છે. ખાલી જુઓ, મોજ પડી જશે, ઈઝી યાદ રહી જશે બધું. એક પણ સેકન્ડ કટ કર્યા વગર રાઇટિંગ સેક્શન જોવાનું, કેમ કે આમાં સમય આપવો પડે. મસ્ત તમારું કામ થશે, ગેરંટી, ગેરંટી. યસ, ચલો નેક્સ્ટ 7, યુનિટ નંબર 3 નું છે. વિચારો, What happens when life becomes too hectic? જ્યારે જીવન વધારે પડતું વ્યસ્ત બને થાય ત્યારે શું થાય? Which thing shows us the way out of our current problems? ચલો, બંને સવાલ આસાન છે, બંને સવાલ આસાન. યસ, વન્સ દવે, પ્રભા કલાલ, ટેલી અપડેટ, દિવ્યેશ આહિર, રાધે કૃષ્ણ, આ બધા પહેલી સેકન્ડથી લઈને છેલ્લી સેકન્ડ સુધી જોડાયેલા છે. ઘણા લાઈવ છે પણ હજુ કમેન્ટ નથી આવતી. એક્ટિવ રહો, મજા આવશે કામ કરવાની. ચલો, પહેલો સવાલ તો જવાબ આપ્યું છે અહીંથી, જો બેઠું આપ્યું છે. અરે રે, આ તો નસીબદાર છે ભાઈ. અહીંથી લઈને અહીંયા સુધી બેઠું એઝ it is, કોઈ ચેન્જ નહીં. જોઈ લો, જ્યારે જીવન વધારે પડતું વ્યસ્ત બને, we can end up feeling mentally tied in a knot. Yes, અહીંથી ભાગ તમારો સવાલ પરથી જ મેચિંગ થઈ જાય છે. મેં કીધું ને તમને, તમારા 6 થી 7 સવાલ તો આ ટાઈપના હશે. ખાલી મેચિંગ મેચિંગ કરો. કેટલો ઈઝી પેરેગ્રાફ છે. એટલે યુનિટ નંબર 3 આમ ગભરામણ લાગે તમને સમજવામાં, પણ પેરેગ્રાફ પરથી સવાલ જવાબમાં તો બહુ આસાન છે. ભગવાનને પ્રાર્થના કરવાની, હે ભગવાન, શોર્ટ નોટમાં આ યુનિટમાંથી નહીં આપતા, તો અઘરું થઈ જાય. યસ, પણ પેરેગ્રાફ પરથી સવાલ જવાબમાં તો બહુ જ આસાન આવે છે. ખાસ એ પ્રમાણે કામ કરજો. Second, which thing shows us the way out of our current problem? ચલો, મજાની વાત, બેઠે બેઠી લાઈન આપેલી છે. યસ, છેલ્લા લાઈનમાં optimism with technique of anticipating success. Yes, તમારું અહીંથી લઈને અહીંયા સુધી એઝ it is line આપેલી છે, કોઈ ચેન્જ નથી કરવાનું. આ ભાગ બેઠો લખવાનો, પછી અહીંથી શરૂ કરીને અહીંયા સુધી લખી નાખવાનું, કોઈ ચેન્જ નહીં. જોઈ લો, અહીંથી લઈને અહીંયા સુધી આવી ગયું, પછી અહીંથી લઈને અહીંયા સુધી અહીંયા આવી ગયું. કેટલો નાનો એવો મસ્ત પેરેગ્રાફ. પહેલા સવાલ માટે અહીંથી અહીંયા અને છેલ્લા માટે અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, બીજું કાંઈ નથી કરવાનું ભાઈ, સિમ્પલ. ચલો, I hope તમને સાતે સાત પેરેગ્રાફ ખતરનાક ચકાચક ટકાટક લેવલે સમજાઈ ગયા હશે. અને સમજાઈ ગયા અને તમારે આવા વિડીયો વધારે જોઈતા હોય તો વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં લખજો "We want more videos, we want more videos", અને આપણા WhatsApp ગ્રુપમાં જોડાઈ જજો, જેથી તમને રેગ્યુલર અપડેટ મળતા રહે. તો આવી રીતે નવા નવા ટોપિક લાવતા રહીશું, તમારો કોન્ફિડન્સ વધારતા રહીશું. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવજો. તમારી કમેન્ટથી મને પણ મોટિવેશન મળતું હોય છે, એનર્જી મળતી હોય છે, જે ખાસ બધા વ્યક્તિ માટે જરૂરી હોય છે. મળીએ નેક્સ્ટમાં. Thank you, thank you, thank you.